Botad જિલ્લાની અંદર ગઢડા શહેરમાં યોજાનારી બત્રીસમી ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાને હવે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને ત્યારે ગઢડા રથયાત્રા સમિતિ અને Botad જિલ્લા પોલીસ દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ગુજરાતમાં ભગવાન જગન્નાથની રથયાત્રાનું નામ પડે એટલે તુરંત અમદાવાદની રથયાત્રા યાદ આવી જાય. જો કે હવે રાજ્યના ઘણા શહેરોની અંદર ભગવાનની રથયાત્રા નીકળે છે. Botad જિલ્લાના ગઢડા શહેરની અંદર રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી અષાઢી બીજે ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. પરંપરા મુજબ આ વર્ષે પણ ભવ્ય રથયાત્રા યોજાશે. આ ભવ્ય રથયાત્રાની અંદર સાહીઠથી વધુ ટ્રેક્ટરો પર વિવિધ વેશભૂષા અને કલાકૃતિ સાથેના અલગ અલગ ફ્લોટ બનાવવામાં આવ્યા છે. નાસિક ઢોલ, ટેડી બિયર, વિવિધ રાસ મંડળીઓ, ડુપ્લિકેટ કલાકારો, ભૂંગર બેન્ડ અને સીદી બાદશાહની ધમાલ સાથે આ રથયાત્રા શહેરના રાજમાર્ગો પર નીકળશે. રથયાત્રા સમિતિ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે.
તમામ રથયાત્રા સમિતિના કાર્યકર્તાઓ ખૂબ જ સારી રીતે કામે લાગી ગયા છે. તમામ રથ આપણે જોઈ શકીએ છીએ, અત્યારે એને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પ્રસાદી અને તમામ મંડળો જે આની અંદર ભાગ લે છે એ તમામ મંડળો પણ ઉત્સાહભેર અત્યારે કામ કરી રહ્યા છે અને રથયાત્રાને રંગદર્શી બનાવવા માટે થઈ અને ખૂબ જ મહેનતથી સૌ કામે લાગી ગયા છે. અને આ રથયાત્રા આ વખતની આપણી બત્રીસમી રથયાત્રા છે અને ખૂબ જ સારી રીતે અને સારા વાતાવરણની અંદર નીકળશે.
રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવા માટે Botad જિલ્લા પોલીસે તમામ તૈયારીઓ પૂરી કરી છે. આ ઉપરાંત બોડી વોર્ન કેમેરા અને ડ્રોન કેમેરાથી સમગ્ર રથયાત્રા પર બાજ નજર રાખવામાં આવશે.
આ રથયાત્રા છે એ લોકો ખૂબ જ શાંતિથી પોતાના ભાવ પ્રેમથી આ તહેવાર છે એ ઉજવે એ માટે રથયાત્રાના દિવસે એક ડીવાયએસપી, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ, નેવ્યાસી પોલીસ વત્તા એકસો ને ત્રીસ હોમગાર્ડ જીઆરડી મળી કુલ બસો ને તેતાલીસ પોલીસ અધિકારી કર્મચારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
રાજ્યમાં અમદાવાદ અને ભાવનગર પછી ગઢડાની રથયાત્રા ત્રીજા ક્રમની સૌથી મોટી રથયાત્રા માનવામાં આવે છે, જે ત્રણેક કિલોમીટરના રૂટ પર નીકળે છે. રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા હોવાને કારણે તમામ તૈયારીઓ પૂર્ણ કરી આખરી ઓપ અપાયો છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.